બગસરા પંથકમાં ગઈકાલે મેઘો થયો હતો મહેરબાન. બગસરાના ઉપરવાસ વિસ્તારોમાં જોરદાર વરસાદ ખાબક્યો હતો. વરસાદને પગલે મુંજિયાસર ડેમમાં 2 ફૂટ પાણીનો વધારો થયો છે. 2 ફૂટ પાણીના વધારા સાથે મુંજિયાસર ડેમની સપાટી પહોંચી છે 13 ફૂટે. આસપાસ નવા નીરની આવક થઈ છે. ડેમમાં પાણી આવ્યું છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
ગઈકાલે પડેલા વરસાદને લઈને બગસરા શહેર તથા બગસરાના ગ્રામ્ય વિસ્તારમાં જે વરસાદ પડેલો, જેને લઈને મુંજિયાસર ડેમની અંદર નવા નીરની આવક થઈ છે. હું અત્યારે આપને જે દ્રશ્ય બતાવું છું તે મુંજિયાસર ડેમના દ્રશ્ય છે. આ મુંજિયાસર ડેમના દ્રશ્યો છે કે જે ખેડૂતો માટેનું પીવા સિંચાઈ માટેનું પૂરું પાડતો ડેમ છે અને શહેરીજનોને પીવા માટેનું પાણી પૂરું પાણી પાડતો મુંજિયાસર ડેમ છે. જો મુંજિયાસર ડેમની વાત કરીએ તો મુંજિયાસર ડેમની અંદર હાલ અત્યારે 13 ફૂટની સપાટી પર પહોંચ્યો છે. ગઈકાલે પડેલા વરસાદને લઈને 2 ફૂટ નવા નીરની આવક થયેલી હતી, જ્યારે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી છે અને શહેરીજનોમાં પણ ખુશી જોવા મળી રહી છે. મા ન્યૂઝ, રાજુ જોગી.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.